લોકો કહે છે કે ગુજરાત સમૃદ્ધ છે, પણ આ સમૃદ્ધ ગુજરાતની અંદર વ્હાઇટ કોલર ક્રિમિનલોની સંખ્યા પણ ઓછી નથી. અને આ વ્હાઇટ કોલર ક્રિમિનલો એટલે વધી ગયા છે કારણ કે તેમના પપ્પા એટલે કે પોલીસ અમલદારો અને રાજનેતાઓ તેમને રક્ષણ પૂરું પાડે છે. પણ જ્યારે આ ગુનેગારને અને રાજનેતાને ઝઘડો થાય ત્યારે પછી ગુનેગારની જે વલે થાય છે તેની વાત કરીશ. વાત કરવી છે ભાવનગરની. ભાવનગર પોલીસે એક ગલકાને પકડ્યો હતો અને આ ગલકા પછી હવે ભાવનગરના એક હોમ મિનિસ્ટર પકડાયા છે. આમ તો ત્યાં એક સુપર ચીફ મિનિસ્ટર પણ હતા, પણ હવે ભાવનગરના હોમ મિનિસ્ટર જેની હવે કસ્ટડી પોલીસ પાસે છે તેની વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરની. આમ તો આ ભાવનગર દરિયા કિનારે આવેલું એક શહેર છે, પણ ભરતી અને ઓટ જેમ દરિયામાં આવે એમ વારંવાર આ ભાવનગરનું મૂડ બદલાય છે. અહીંયા દર ચોથા ઘરે એક પોલિટિશિયન છે અને પોલિટિશિયનને પોતાની રમત રમતા આવડે છે. આ શહેર હમણાં તો જીતુ વાઘાણીના નામે ઓળખાય છે. આ શહેર તો ઘણા લોકોથી ઓળખાયું છે, પણ અત્યારે જે ભાવનગરની સ્થિતિ છે એ જરા ગજબની છે. અમે વાત કરીએ છીએ ગલકાની. ગલકુ એટલે કે મહાવીરસિંહ નામનો એક માણસ છે જે કોઈની પણ જમીનમાં સાટાખતનું પત્ર લઈ આવે અને પછી વાંધો નાખે અને પછી તોડ કરે, એટલે ભાવનગરના લોકો આ મહાવીરસિંહને ગલકા તરીકે ઓળખતા હતા. આ ગલકું અત્યારે નાનું ગલકું થઈ ગયું છે, કારણ કે ગલકાને ક્યાંક વાંધો એવો પડ્યો કે ગલકાએ કોઈ મોટાના ખેતરમાં હવે ગલકું રોપ્યું હતું. ગલકાની તપાસ આગળ ચાલી અને બે મોટા લોકોની ધરપકડ થઈ, જેમાં એક નામ છે પ્રદ્યુમનસિંહ ગોહિલ ઉર્ફે પદુભા થોરડી અને બીજું નામ છે SatubhaSarvaiya. હવે આ બે લોકોની વાત કરવી છે. વાત કરીશું પ્રદ્યુમનસિંહની. એક સમય હતો પ્રદ્યુમનસિંહ ભાવનગરના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જીતુભાઈનો ખાસ માણસ કહેવાય. જીતુભાઈ બધા જ આદેશ પ્રદ્યુમનસિંહને આપે અને પ્રદ્યુમનસિંહ ભાવનગર ચલાવતા હતા. ભાવનગર સર્કિટ હાઉસમાં આ પ્રદ્યુમનસિંહ બેસતા હતા અને એસપી તેમને મળવા સર્કિટ હાઉસ જતા હતા. કયો પોલીસ અમલદાર કયા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવશે અને કયો કોન્સ્ટેબલ એલ એલસીબીમાં જશે કે એસઓજીમાં જશે એ બધું જ આ ભાઈ પદુભા નક્કી કરતા હતા. જમીનોનો ઘણો બધો કારોબાર જીતુ વાઘાણી સાથે તેમણે કર્યો હોવાની ભાવનગરમાં ચર્ચા છે. જ્યારે પદુભાને પકડવા માટે પોલીસ પહોંચી ત્યારે લોકોને આશ્ચર્ય થયું, કારણ કે ગલકાના કેસમાં પદુભાને પકડવા પોલીસ આવી. પદુભાને પકડી લીધા.
ત્યારે ખબર પડી કે હવે જીતુ વાઘાણી અને પદુભા વચ્ચે કોઈક વાંધો પડ્યો છે, એટલે ગલકાના સહ આરોપી તરીકે પદુભા આવ્યા છે. જ્યારે જ્યારે રાજનેતાઓ આ પ્રકારના ગુંડાઓને મોટા કરે છે, અસામાજિક તત્વોને મોટા કરે છે, ત્યારે તેની કિંમત સમાજ ચૂકવતો હોય છે. જીતુ વાઘાણી સાથે આ ગલકા સાથે મળી આ પદુભાઈએ કેટલા લોકોને પરેશાન કર્યા હશે અને કેટલાયની જિંદગી અને કેટલાયની જમીન હડપ કરી હશે તે તો તપાસમાં ખુલશે. આ જ પ્રકારે એક SatubhaSarvaiya નામની વ્યક્તિની પણ ધરપકડ કરી છે. એટલે ભાવનગરના લોકો એવું કહે છે કે પહેલાં સુપર સીએમ ભાવનગર ચલાવતા હતા, પછી આવ્યા હોમ મિનિસ્ટર, પણ હવે હોમ મિનિસ્ટરની પણ ધરપકડ થઈ છે. આ ગુજરાતનો પહેલો કેસ હશે જેમાં બનાવટ અને છેતરપિંડીના કેસમાં કોઈ હોમ મિનિસ્ટરની ધરપકડ થઈ હોય. તમારા વિસ્તારમાં પણ આ પ્રકારના ગલકાઓ હશે, તમારા વિસ્તારમાં પણ આ પ્રકારના હોમ મિનિસ્ટરો હશે જે રાજનેતાઓના જોરે તમને કનડતા હશે. તો અવાજ ઉઠાવો, લડો અને સરકારનું ધ્યાન દોરો. અને સરકાર તમારી વાત ન સાંભળે તો આવો અમારી પાસે, કારણ કે અમે Navajivan News છીએ, અમે લડીશું. શરત એટલી છે કે પહેલાં આ લડાઈ તમારે માંડવી પડશે, કારણ કે જે લડે છે તેની સાથે જ Navajivan News ઊભું રહે છે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો, તે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારા સાથી બનો. બસ, તો એક નવા વિષય સાથે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.